નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel ocean coaching classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણવાના છીએ dhoran 5, વિષય અંગ્રેજી, નવા પાઠ્યપુસ્તક પર આધારિત જે આપણે પાઠ્યપુસ્તક છે નવું, એમાં આજે આપણે સ્પેલિંગની પ્રેક્ટિસ કરવાની છે. યુનિટ નંબર બે ના સ્પેલિંગ. યુનિટ નંબર બે નામ છે જેનું helping hands, એના આપણે આજે સ્પેલિંગ ભણવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ એક થી ચાર તો આપણે આરામથી ભણી લીધું, તો ધોરણ પાંચમાં આપણે પ્રવેશી ગયા છીએ અને પાછું પ્રોબ્લેમ એ છે, અંગ્રેજી આવ્યું છે નવું. હવે નવા અંગ્રેજીમાં જે નવા પાઠ આવ્યા છે ને થોડાક અઘરા છે, સ્પેલિંગ તો એનાથી અઘરા છે. અને આપણને ખબર છે સ્પેલિંગ જો ન આવડતા હોય તો વાંચવું અશક્ય છે. એટલે હું તમારા માટે સ્પેલિંગને સોલ્વ કરવા માટે, સ્પેલિંગને કઈ રીતે યાદ રાખવા, સ્પેલિંગને શીખવા કઈ રીતે, એ તમારા માટે લઈને આવ્યો છું. તો ચાલો કરીએ શરૂઆત. અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે યુનિટ નંબર વનના સ્પેલિંગ જોઈ ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેને લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ યુનિટ નંબર ટુ સ્પેલિંગ્સ. તો સૌથી પહેલો સ્પેલિંગ છે sick, S I C K. Sick એટલે શું થાય? સિક એટલે થાય બીમાર, બરોબર? જેને કોઈ બીમારી હોય એને સિક કહેવાય. તો એના સ્પેલિંગને જો યાદ કઈ રીતે કરવાનું, જો સી અને ક, સિક છે ને, એમાં એસ આઈ સી એટલે કે સી ક, આવી રીતે આમ તોડી નાખવાના, ભાગ કરી નાખવાના, ટુકડા કરો ને એટલે આરામથી યાદ રહી જાય. ચાલો બીજો સ્પેલિંગ છે ક્વિક. ક્વિક એટલે થાય જલ્દી, ઝડપથી, ઉતાવળ. તો ક્વિક માટે સંધિ છૂટી પાડવાની ક્વી અને ક, તો એના માટે છે ક્યુ you I C અને કે. ક્વિક, ક્વિક એટલે થાય છે જલ્દી. એવી રીતે આગળ વધીએ. પહેલો સ્પેલિંગ છે નોટ. નોક એટલે શું થાય? તો નોક એટલે થાય ટકોરા મારવા. તમારા ઘરે કોક આવે તો દરવાજા ખબર આમ ટકોરા મારે, બરોબર? ડોરબેલ વગાડે અથવા તો આમ દરવાજા ઉપર આમ ટક ટક કરે, એને કહેવાય નોક. તો K N O C K, knock એટલે થાય ટકોરો મારો. તો યાદ કઈ રીતે રાખવાનો? નો અને ક, તો કે એન ઓ સી એટલે નો થશે અને ક એટલે કે. એવી રીતે આગળ છે લુક એટ. લુક એટલે થાય તપાસવું, જોવું. તો એમાં લુક અને એટ આ બંને શબ્દો જે છે અલગ અલગ જ છે ઓલરેડી. તો લુકનું સ્પેલિંગ થાય છે એલ ડબલ ઓ કે અને એટનું સ્પેલિંગ થાય છે એ ટી. લુક એટ એટલે કે તપાસવું. ત્યારબાદ આગળ વધીએ. પછી છે પિલ. પિલ એટલે શું થાય? તો પિલ એટલે થાય દવાની ગોળી. કડવી કડવી કડવી, નો ભાવે બિલકુલ, જોવી નો ગમે એવી હોય. પી I double L, pill એટલે થાય દવાની ગોળી. તો યાદ કઈ રીતે સ્પેલિંગ રાખવાનું? પિલને અલગ કરી નાખવાનું, પી અને એલ, તો P I double L, pill એટલે શું થાય? દવાની ગોળી. એવી રીતે છે ટ્રીપ. ટ્રીપ એટલે થાય પ્રવાસ, મજા જ આવ્યા કરે. T R I P, trip એટલે થાય છે પ્રવાસ. તો એમાં ટ્રી અને પ અલગ કરવાનો. ટ્રી એટલે ટી આર આઈ અને પ એટલે P, T R I P. Okay, ચલો એવી રીતે આગળ વધીએ. આગળ આપણને આપ્યું છે ટ્રાયો. ટ્રાયો એટલે શું થાય? તો કે ત્રણનું જૂથ. ત્રણ વિદ્યાર્થી મિત્રો હોય અથવા ત્રણ જણા હોય, ત્રણ પેન હોય, ત્રણ ઇરેઝર હોય, ત્રણનું ગ્રુપ હોય ને એને ટ્રાયો કહેવાય. શું કહેવાય? Trio. T R I O. શું કહેવાય? T R I O. તો ટ્રાયો કઈ રીતે યાદ રાખવાનું? ટ્રાયો તો ટ્રાયો, બરોબર? એવી રીતે કઝિન. હવે કઝિન એટલે શું થાય? તો કે કાકા બાપાના જે છોકરા હોય ને, આપણા મામા ફઈના છોકરા, એને કઝિન કહેવાય. તો એના માટે કઝિન માટે C O U S I N, cousin. ત્યારબાદ છે એડવેન્ચર, એટલે કે સાહસિક પ્રવૃત્તિ, કંઈક જોખમવાળી પ્રવૃત્તિ એને કહેવાય સાહસિક પ્રવૃત્તિ, adventure, A D V E N T U R E. તો એને જો આ યાદ આવી રીતે રાખવાનું, એડવેન્ચર, એડવેન્ચર, આમ છૂટો કરી નાખવાનો, યાદ રાખવાનું. જ્યારે પણ આવો લાંબો સ્પેલિંગ આવે, જો આવો સ્પેલિંગ આપણને કેવરા, આવો સ્પેલિંગ તકલીફ આપે. નાના નાના સ્પેલિંગ તો સર યાદ રહી જાય, આવા મોટા મોટા સ્પેલિંગ હોય ને એ જ જે છે યાદ નથી રહેતા. તો શું કરવાનું? આવી રીતે શું કરવાનું? એડવેન્ચર શબ્દ છે ને, તો એને શું કરવાનું? તોડવાનું, એને છૂટો પાડવાનો. છૂટો પાડ્યા પછી એને આવી રીતે યાદ રાખવાનું. જો એડવેન્ચર માટે એ ડી વી ઈ એડવે, અંચ માટે એન ટી યુ અને ર માટે આર ઈ. આખો સ્પેલિંગ બને A D V E N T U R E, adventure એટલે કે સાહસિક પ્રવૃત્તિ. ત્યારબાદ ઓર્ગેનાઇઝ. તો ઓર્ગેનાઇઝ એટલે થાય આયોજન કરવું, બરોબર? માની લો કે તમે પ્રવાસ માટે જવાના હો તો ભાઈ કપડાનું પેકિંગ કરવાનું, બરોબર? નાસ્તાનું પેકિંગ કરવાનું, ટિકિટ જોવાની, રહેવાની જગ્યા અરેન્જ કરવાની, તો આ બધી અરેન્જમેન્ટ કરવી પડે ને, એને કહેવાય ઓર્ગેનાઇઝ. શું કહેવાય? ઓર્ગેનાઇઝ. તો ઓર્ગેનાઇઝ શબ્દ જે છે એને કઈ રીતે યાદ રાખવાનો? તો કરવાનો એનો શું સંધિ વિચ્છેદ ઓર્ગેનાઇઝ. હું ઓર્ગેનાઇઝ, તો ઓર્ગે માટે ઓ આર જી એ, ના માટે એન અને ઇઝ માટે I Z E. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો આખો સ્પેલિંગ તૈયાર થાય છે O R G A N I Z E. Okay, ચલો આગળ વધીએ. આગળ છે ફોરેસ્ટ. ફોરેસ્ટ એટલે થાય જંગલ. તો એ માટે ફોરેસ્ટ માટે ફોરી એન્ડ સ્ટ, તો સ્પેલિંગ બને F O R E, ફોરી અને સ્ટ માટે એસ ટી. આખો spelling F O R E S T, forest એટલે વન અથવા તો જંગલ. એવી રીતે પછી સ્પેલિંગ છે રજિસ્ટર. રજિસ્ટર એટલે થાય નામ નોંધાવવું, નામની નોંધણી કરવી. હવે જો ઘણા વિદ્યાર્થી થાય તો સર અમારી સ્કૂલમાં ઓલા મેડમ અથવા તમારા સર જે છે રજિસ્ટર લઈને આવે, એને રજિસ્ટર કહેવાય ને. તો વિદ્યાર્થી મિત્રો એ ચોપડાની અંદર તમારું નામ નોંધાયેલું હોય એટલા માટે એ ચોપડાને જ રજિસ્ટર કહેવામાં આવે છે. રજિસ્ટર બે વસ્તુ થાય, એક ચોપડાને રજિસ્ટર કહેવાય અને બીજું તમે તમારું નામ એમાં નોંધાવો એને પણ રજિસ્ટર કહેવામાં આવે છે, બરોબર? તો હવે યાદ કઈ રીતે રાખવાના રજિસ્ટરને? તો રજિસ્ટર માટે રજિસ્ટર અને ર, રજિસ્ટર. તો એવી રીતે રજી માટે આર ઈ જી આઈ, સ્ટ માટે એસ ટી ઈ અને ર માટે આર. આખો spelling S T E G I S T R. Okay, ચલો આગળ વધીએ.
હવે છે સ્નેક્સ. સ્નેક્સ એટલે થાય છે નાસ્તો, બરોબર? આપણે જે રિસેસમાં લઈ જઈએ, બરોબર, આપણે બધા આપણે મિત્રો સાથે ખાઈએ અથવા તો ઘરે છ વાગે અથવા તો પાંચ વાગે જે નાસ્તો કરીએ ને, સાંજનું જમણવાર પહેલા અથવા તો બપોરનું જમણવાર પહેલા જે થોડો ઘણો નાસ્તો થાય, અલ્પાહાર થાય, એને ઇંગ્લિશમાં સ્નેક્સ કહેવાય. તો સ્નેક્સ યાદ રાખવા માટે સંધિ વિચ્છેદ છે સ્નેક્સ, બરોબર? શરૂઆતના બે શબ્દો, છેલ્લા બે શબ્દો, બંનેને અલગ અલગ કરી નાખ્યા અને હવે યાદ રાખવાનું સ્ને, S N A C K S, S N A C K S, snacks. વિદ્યાર્થી મિત્રો, જો સ્પેલિંગને યાદ રાખવાની આ સૌથી સરળ પદ્ધતિ છે, બરોબર? સ્પેલિંગ જે છે ટુકડા કરીને ટુકડે ટુકડે યાદ રહી શકે. અને આ બધા જે પ્રિફિક્સ હોય, સફિક્સ હોય, એટલે કે ઉપસર્ગ હોય, પ્રત્યયો હોય, જેના આધારે સ્પેલિંગ શીખવા વધારે સરળ બનતા જાય છે. ઓકે, આગળ ધ્યાન. આગળ આપણને આપ્યું છે વન્ડરફુલ, એટલે કે અદ્ભુત, ખૂબ જ સરસ, બહુ જ સરસ. તો વન્ડરફુલ માટે શબ્દ વન્ડર અને ફૂલ. તો વન્ડર માટેનો શબ્દ W O N D E R અને ફૂલ માટે એફ યુ એલ, બેને જોડી દેવાનું, W O N D E R F U L. આવી રીતે આખો લાંબો સ્પેલિંગ આપણને યાદ રહી શકે. ત્યારબાદ આગળ છે અરેન્જ. અરેન્જ એટલે થાય આયોજન કરવું, બરોબર? તો આયોજન કરવા માટેનો સ્પેલિંગ છે અરેન્જ. અરેન્જ, અરેન્જ નહીં, અર અને એન્જ, આ સંધિ વિચ્છેદ, આવી રીતે સંધિ છૂટી પાડવાની. હવે અર માટે એ ડબલ આર અર અને એન્જ માટે એ એન જી ઈ. જુઓ તો પરફેક્ટ છૂટો પડે છે કે નહીં? અર એટલે એ ડબલ આર અર અને એન્જ એટલે A N G E, A double R A N G E, arrange એટલે શું થાય? આયોજન કરવું, બરોબર છે? હાલો આગળ વધીએ. હવે છે વેરિયસ. વેરિયસ એટલે થાય વિવિધ, અલગ અલગ, બરોબર? વેરાયટી મળતી હોય તમને, વિભિન્નતા મળતી હોય, અલગ અલગતા મળતી હોય, એના માટે વેરિયસ કહેવાય. તો વેરિયસ નો શબ્દ સ્પેલિંગ છે V A R I O U S. યાદ કઈ રીતે રાખવાનો? તો કે વેરિયસ, વેરી માટે વી એ આર આઈ અને અસ માટે ઓ યુ એસ, વેરિયસ. ચાલો આગળ વધીએ. આગળ છે એક્ટિવિટી. એક્ટિવિટી એટલે શું થાય? પ્રવૃત્તિ. આપણે સ્કૂલમાં ભણીએ છીએ તો આપણે ભણવામાં ખબર ઘણી બધી એક્ટિવિટી આવે, ઘણી બધી પ્રવૃત્તિ આવે. તો એનો સ્પેલિંગ યાદ કઈ રીતે રાખો? સ્પેલિંગ જો શું છે? A C T I V I T Y. તો એવી રીતે એક્ટિવિટીને એક્ટિવિટી એવી રીતે અલગ રાખવાનું. એક્ટિ માટે A C T I, acti A C T I, VT માટે V I T Y, A C T I V I T Y. આવી રીતે જો એક્ટિવિટી થઈ ગયું અલગ અલગ. આમ અલગ અલગ કરીને યાદ રાખો, બરોબર? ટુકડા કરીને યાદ રાખો, નાના નાના ટુકડા યાદ રહી જશે એટલે આપો પછી એને જોડી દેવાનું, આખો સ્પેલિંગ તૈયાર થઈ જાય.
ચાલો આગળ વધીએ. આગળ છે ઇન્ક્લુડિંગ. ઇન્ક્લુડિંગ એટલે થાય છે ની સહિત, ને સમાવીને, બરોબર? તો ઇન્ક્લુડિંગ માટે સ્પેલિંગ છે I N C L U D I N G, I N C L U D I N G. સંધિ વિચ્છેદ કરું છું, ઇન્ક્લુડિંગ, ઇન્ક્લુડિંગ, તો સ્પેલિંગ થાય છે include, I N C L U, ding, D I N G. ચાલો આગળ વધીએ. આગળ છે બોનફાયર. બોનફાયર એટલે શું? તાપણું. શિયાળાનો સમયગાળો હોય, થોડોક ઠંડીવાળો વિસ્તાર હોય, ઠંડીવાળી જગ્યા હોય, તો ત્યાં લાકડાઓને સળગાવીને આવી રીતે તાપણું કરવામાં આવે, એને કહેવાય બોનફાયર. તો બોનફાયર એટલે થાય છે તાપણું. સ્પેલિંગ થાય છે B O N F I R E. તો બોનફાયર માટે સ્પેલિંગ છૂટો પડે છે બોનફાયર. બોન અને ફાયર અલગ અલગ કરી રાખવાના અને બોન માટે બી ઓ એન, ફાયર માટે F I R E, bonfire, B O N F I R E. એવી રીતે આગળ છે એક્સપ્લોર. એક્સપ્લોર એટલે થાય ફરવું, બરોબર? શોધવું, કંઈક આમ રખડવા જવું, કંઈક નવી જ વસ્તુ જાણવી, નવી વાત જાણવી, નવી જગ્યાને શોધખોળ કરવી, એને કહેવાય એક્સપ્લોર. તો એક્સપ્લોર માટે શબ્દ છૂટો પડે છે એક્સપ્લોર. તો એક્સપ્લોર માટે છે ઈ એક્સ, એક્સ એટલે એક્સ અને plore, P L O R E, explore એટલે થાય ફરવું. ત્યારબાદ છે ડિફરન્ટ અને થાય વિવિધ, D I double F E R N T. Different એટલે શું થાય છે? વિવિધ. તો ડિફરન્ટ માટે ડિફ અને રન્ટ, બરોબર? આ બંને શબ્દો છૂટા પાડવાના. ડિફ માટેનો spelling D I double F E અને રન્ટ માટે આર ઈ એન ટી. તો ડિફરન્ટ સ્પેલિંગ આખો બને છે D I double F E R E N T. Okay, ચાલો આગળ વધીએ. આગળ છે ક્રીચર. ક્રીચર એટલે થાય કોઈ પ્રાણી, કોઈ જીવ, કોઈ સજીવ, બરોબર? કોઈ પ્રકારનું પ્રાણી હોય ને એને ઇંગ્લિશમાં ક્રીચર કહેવાય. તો ક્રીચરનો સ્પેલિંગ છે C R E A T U R E, creature. તો એના માટે શબ્દ અલગ પડે છે ક્રી અને ચર. ક્રી માટે સી આર ઈ એ અને ચર માટે ટી યુ આર ઈ. આ પ્રિફિક્સ છે એક પ્રકાર, બરોબર? તો એવી રીતે C R E A T U R E. ચલો ત્યારબાદ આગળ વધીએ. પછી છે એન્જોય. એન્જોય એટલે થાય આનંદ માણવો, મજા લે. તો આનંદ માણવાની ક્રિયા માટે જે છે એન્જોય નામનો શબ્દ આપ્યો છે ઈ એન જે ઓ વાય. તો એન્જોય માટે એન્જોય, ઈ સ્પેલિંગ છૂટો પડે છે ઈ એન જે ઓ વાય. એવી રીતે આગળ સ્પેલિંગ આપ્યો છે બ્યુટી. બ્યુટી એટલે સુંદરતા, સૌંદર્ય. તો બ્યુટી માટે શબ્દ અલગ પડે છે બ્યુ અને ટી. સ્પેલિંગ બને છે બી ઈ એ યુ, બ્યુ અને ટી માટે ટી વાય. આખો spelling B E A U T Y, beauty એટલે થાય સૌંદર્ય અથવા તો સુંદરતા.
આગળ આપણને સ્પેલિંગ આપ્યો છે ડેમોન્સ્ટ્રેટ એટલે થાય બતાવવું. સર, એવડો મોટો spelling, D E M O N S T R A T E, demonstrate એટલે થાય શું થાય? બતાવવું, રજૂ કરવું. માની લો કે તમારી અંદર કોઈ કળા હોય, તમારી અંદર કોઈ આમ ખાસિયત હોય, તો એ ખાસિયત તમે લોકો સામે રજૂ કરો, એ લોકોને બતાવો, એને કહેવાય ડેમોન્સ્ટ્રેટ. બરોબર? તો સ્પેલિંગને યાદ રાખવાની પદ્ધતિ મેં શું કીધું છે? લાંબા સ્પેલિંગને તોડવાનું, એના બે થી વધારે ટુકડા કરવા પડે ને તો પણ કરી નાખવાના. જો આના મેં ટુકડા કર્યા છે, ડેમોન્સ્ટ્રેટ, તો ડેમ, તો ડેમ માટે સ્પેલિંગ ડીઈએમઓ, ડેમ. પછી સ્ટ્રેટ માટે N S T R T, બરોબર? તો ડેમોન્સ્ટ્રેટ. ત્યારબાદ ટાયર્ડ. ટાયર્ડ એટલે થાય થાકેલું, બરોબર? સ્કૂલેથી ભણ્યા પછી જે આપણી ઘરે હાલત થઈ છે ને, બસ એને કહેવાય ટાયર્ડ, એકદમ થાકેલા. તો એના માટે શબ્દ છે ટા અને યર્ડ, સ્પેલિંગ છૂટો પડે છે T I R E D. ચાલો આગળ વધીએ. આગળ છે સડનલી. સડનલી એટલે થાય અચાનક. સ્પેલિંગ જોવો એકવાર, S U double D E N L Y, suddenly એટલે થાય છે અચાનક. તો અચાનક માટે સડ અને લી, તો સ્પેલિંગ કયો બને? S U double D E N L Y, S U double D E N L Y. ત્યારબાદ ત્યારબાદ છે સ્ટ્રેન્જ એટલે કે વિચિત્ર, કંઈક અલગ હોય, દુનિયા કરતા કંઈક અજીબ હોય, એને સ્ટ્રેન્જ કહેવાય. તો સ્ટ્રેન્જ માટે સ્પેલિંગ છે S T R A N G E. કયો શબ્દ? S T R A N G E. તો સ્ટ્રેન્જ માટે સ્ટ્રે અને જ, સ્ટ્રેન્જ, તો સ્ટ્રે માટે એસ ટી આર એ અને જ માટે એન જી ઈ, બરોબર? આખો spelling S T R A N G E. ટુકડા કરતા જાશો, એના ભાગ પાડતા જાશો, તો ભાગ નાના નાના ભાગ યાદ રાખવામાં આપણા માટે કોઈ જે છે અઘરા નથી. હા, પછી નાના નાના ભાગને શું કરવાનું? જોડી દેવાનું, એટલે આખો સ્પેલિંગ તૈયાર થઈ જાય. આખો સ્પેલિંગ આપણને સરળતાથી યાદ રહી જાય, બરોબર છે? આગળ વધીએ. આગળ છે ચેક. ચેક એટલે તપાસવું, ચેક કરવું, બરોબર? તેના માટે સ્પેલિંગ છે સી એચ ઈ સી અને કે, ચેક. ત્યારબાદ છે ગ્લો. ગ્લો એટલે થાય ચમકવું, નિખરવું. તો ગ્લો માટે સ્પેલિંગ છે જી એલ ઓ ડબલ્યુ. જો ગ્લો માટે જો ગ જે છે એ અડધો છે એટલે એના માટે જી લઈશું, અને લો એલ ઓ ડબલ્યુ, ગ્લો એટલે શું થાય? ચમક. એવી રીતે આગળ આપણને સ્પેલિંગ આપ્યો છે એલિયન. એલિયન એટલે શું થાય? પરગ્રહવાસી, બીજા ગ્રહનો કોઈ પ્રાણી હોય એને આપણે એલિયન કહીએ છીએ. તો એલિયન માટે એલી અને અન, એલી માટે એ એલ આઈ અને અન માટે E N, A L I E N. આખો સ્પેલિંગ શું બને છે? A L I E N, alien એટલે થાય પરગ્રહવાસી, બીજા ગ્રહના પ્રાણી. એવી રીતે ફિયર. ફિયર એટલે થાય ડર, બીક, ભય કોઈ પ્રકારનો. તો ફિયર માટે ફી અને અર, ફિયર માટે એફ ઈ એ આર. આખો સ્પેલિંગ બને છે F E A R, fear એટલે થાય છે ડર.
ત્યારબાદ છે ક્યુરિયોસિટી. ક્યુરિયોસિટી એટલે થાય છે જિજ્ઞાસા, કંઈક નવું જાણવાની ઈચ્છા, કંઈક નવું શોધવાની ઈચ્છા, કંઈક નવું જાણવાની ઈચ્છા, કંઈક નવું મેળવવાની ઈચ્છા, કંઈક નવું જ્ઞાન મેળવવાની ઈચ્છાને શું કહેવાય? ક્યુરિયોસિટી. તો ક્યુરિયોસિટી નામનો શબ્દ જે છે એના માટે કેટલા ભાગ પડ્યા? જો ત્રણ. ક્યુ ઓરિયા સિટી, ક્યુ ઓરિયા સિટી, ક્યુરિયોસિટી. તો એના માટે કઈ રીતે? જો અહીંયા ધ્યાન, ક્યુ એટલે સી યુ, આરિયા એટલે આર આઈ ઓ અને સિટી એટલે એસ I T Y. જો C U R I O S I T Y, C U R I O S I T Y. આ ત્રણ ભાગ પાડીને આપણે આ લાંબા સ્પેલિંગને આસાનીથી યાદ રાખી શકીએ છીએ. એવી રીતે છે બ્રેવ. બ્રેવ એટલે થાય બહાદુર, હિંમતવાળો. તો બ્રે અને સ્પેલિંગ બને છે B R A V E, brave એટલે થાય છે બહાદુર. ચલો આગળ વધીએ છે બ્લીડ. બ્લીડ એટલે થાય લોહી નીકળવું. લોહી નીકળવાની કે કોઈ જગ્યાએ તમને વાગ્યું હોય, બરોબર, ચાકુ વાગ્યું હોય અથવા તો પરિકરની અણી વાગી ગઈ હોય, એના કારણે લોહી નીકળતું હોય ને એને શું કહેવાય? બ્લીડ. તો બ્લીડનો spelling B L double E D, bleed છે. છૂટું પાડો એટલે બ્લીડ, સ્પેલિંગ બને છે બી એલ ડબલ ઈ અને ડ માટે ડી, બ્લીડ. ત્યારબાદ કેરફુલી. કેરફુલ એટલે થાય છે કાળજીપૂર્વક, જોઈને, ધ્યાનપૂર્વક. તો એના માટે જો કેરફુલી માટે કેર અને ફૂલ્લી. કેરનો સ્પેલિંગ આપણને આવડે છે સી એ આર ઈ અને ફૂલ્લી માટે F U double L Y. આખો spelling C A R E F U double L Y, carefully એટલે થાય છે ધ્યાનપૂર્વક અથવા તો કાળજીપૂર્વક. ચલો આગળ વધીએ. પછી આપ્યું છે કોટન. કોટન એટલે થાય રૂ. તો કોટન માટે શબ્દ છે કોટ અને ન, સી ઓ ડબલ ટી એટલે કોટ અને ન એટલે O N, cotton, C O double T O N, cotton એટલે થાય છે રૂ. ત્યારબાદ છે બેન્ડેજ. બેન્ડેજ એટલે થાય છે પાટો. તમને કોઈ જગ્યાએ વાગ્યું હોય તો તમે જે પટ્ટો લગાડો ને, પાટો લગાડો ને, એને બેન્ડેજ કહેવાય. તો બેન્ડેજ માટે જો B A N D A G E એવો સ્પેલિંગ છે, તો છૂટો પાડો બેન્ડ એજ. સ્પેલિંગ શું બને છે? B A N D, band માટે એજ માટે એ જી ઈ, બેન્ડેજ એટલે થાય છે પાટો. ઓકે, ચાલો આગળ વધીએ. આગળ છે રિટર્ન. રિટર્ન એટલે પાછા ફરવું, બરોબર? કે આપણે જ્યાં કોઈ જગ્યાએ ગયા હોય તો ત્યાંથી પાછા ફરતા હોય એને રિટર્ન કહેવાય. તો રિટર્ન માટેનું સ્પેલિંગ છે રી ટ ન. રી માટે આર ઈ, ટ માટે ટી યુ, ન માટે આર એન, રિટર્ન એટલે થાય પાછા ફરવું. પછી છે પ્લેનેટ. પ્લેનેટ એટલે થાય છે ગ્રહ. જેમ આપણે પૃથ્વી એક ગ્રહ છે, એની જેમ બીજા બધા ગ્રહો બુધ, ગુરુ, શનિ, આ બધા ગ્રહો છે ને, તો ગ્રહો માટે ઇંગ્લિશમાં શબ્દ છે planet, P L A N E T, planet. તો પ્લેનેટને અલગ કરવાનું પ્લેનેટ કઈ રીતે? તો પી એલ એ એટલે પ્લે, નેટ માટે એન ઈ ટી, પ્લેનેટ એટલે કે ગ્રહ.
ચલો, આગળ આપણને આપ્યું છે મેજિકલ. મેજિકલ એટલે થાય છે જાદુઈ. કોઈ પ્રકારનું જાદુ હોય, જાદુઈ વસ્તુ હોય, એને મેજિકલ કહેવામાં આવે છે. તો મેજિકલ માટે મેજી અને કલ. કેવી રીતે? તો ભાઈ એમ એ જી આઈ એટલે કે મેજી, સી એ એલ એટલે કલ, M A G I C A L એટલે કે મેજિકલ. ત્યારબાદ છે કાઇન્ડનેસ એટલે કે દયા, કૃપા. તો એના માટેનો શબ્દ કાઇન્ડ અને નીસ, તો K I N D N E double S, kindness એટલે થાય છે કૃપા અથવા દયા. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર ટુ ના સ્પેલિંગ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર ત્રણ ના સ્પેલિંગ વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.